શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ પવિત્ર દિવસે આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 14મો, જેને કહે છે કે ગુણયત્ર વિભાગ યોગ, એટલે આજે સાથે જાણીશું તેનું મહાત્મ્ય. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ ચેનલને નવા હો તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને તરત મળી રહે. ચાલો હવે શ્લોક દ્વારા કથાનું પવિત્ર શ્રવણ કરીને વાસુદેવ મંગળ કંચન મંદન દેવકી પરમાનંદ શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. બોલો જગતગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. ભગવાન શ્રી કૃષ્ણના અર્જુન કહે છે કે પાર્થમાં હવે હું અજ્ઞાન કહું છું અને સર્વ જ્ઞાનોમાં શ્રેષ્ઠ છે એવા જાણવાથી ઘણા મુનિઓને પણ સંસાર છૂટવા માટે પામી મુક્તિ મેળવવામાં લોકો જ્ઞાન પોતાના જીવનશૈલી બનાવી તેને જન્મને અને મરણ પણ થઈ જાય છે. એના સૃષ્ટિમાં સંભાળે તેને જન્મ લે છે. આ પ્રત્યે કાળે તેમને દુઃખ પામે છે અને અર્જુન અમારી કૃપાને એટલે મહાત્મા શક્તિ તરીકે જીવનમાં શારીરિક જન્મનું કારણ બને છે અને હું પ્રકૃતિ જીવનમાં બીજ સ્થાપું છું. આ દરેક રીતે દરેક જીવોને ઉદ્ભવ થાય છે. પ્રકૃતિ બધી માતાને સમાન છે. હું તેમને પિતાને કહું છું કે પ્રકૃતિમાંથી ત્રણ ગુણો ઊભા થાય છે. સત્વગુણો પ્રકાશ, શુદ્ધતા, રાજગુણો કામેશ્વરિતા, તમોગુણો અજ્ઞાની, આળસ, નિંદ્રા. આ ત્રણેય ગુણો જીવનમાં જીવવામાં શારીરિકમાં બાંધે છે. સત્યગુણ શુદ્ધ હોય છે અને પ્રકાશક છે, તે જ્ઞાનમાં ભાવથી જીવતો બાંધેલો છે. રાજગુણ લાલચ અને અતિશક્તિ ભરેલું હોય છે અને કર્મ તેમના ફળો ઈચ્છનાર બાંધે છે. તમોગુણ અજ્ઞાનમાંથી પેદા થાય છે અને પ્રમાણે નિંદ્રા અને આળસથી જીવન મોહિત કરે છે અને અર્જુન સત્યગુણ સુખ તરફ ખેંચે છે અને રજગુણ સતત કર્મો તરફ દોડી જાય છે. એટલે તમોગુણ જીવનમાં અજ્ઞાન અને આળસ તરફ ખેંચે છે. જ્યારે સત્વગુણ વધે છે ત્યારે જીવનમાં જ્ઞાન અને શાંતિ આવે છે. જ્યારે રજોગુણ વધે છે ત્યારે લોભ અને ઈર્ષાશીલ વધી જાય છે. જ્યારે તમોગુણ વધે છે ત્યારે મગજની નિષ્ફળતા બની જાય છે. એટલે જીવનમાં ઉદાસીના છવાયા છે અને સત્યગુણના પ્રભાવિત મનુષ્યના મરણ પછી ઉત્તમ લોકમાં જાય છે અને રાજગુણના કારણે માનવનો જન્મ મળે છે અને જો તમે ગુણ ધરાવતો હોય તો મરણ પછી જીવ પાવી અને યમની નરકમાં જઈ શકે છે. શ્રેષ્ઠ કર્મોમાં સત્વગુણથી થાય છે, જેનાથી સુખ અને મુક્તિ મળે છે. રજોગુણના કર્મોમાં દુઃખ અને બંધન રહે છે, જેમ કે તમોગુણના કર્મોમાં અજ્ઞાન અને આયોજિત થાય છે. જે મનુષ્ય ત્રણેય ગુણોમાં પસાર થઈ જાય છે ત્યારે પરંપરા તપસ્વી ઓળખવાનો જીવન મુક્તિ બની જાય છે, પરમાત્માને પામે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના ત્રય વિભાગમાં મહાત્મા સમજાવી કે જો તમને આ કથા ગમી હોય તો કૃપા કરી ચેનલને લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. દુઃખેથી મુક્ત થયેલા મનુષ્યને પરમ આનંદ પામે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના હાસ્યભર્યા ઉપદેશો સાંભળીને અર્જુન પ્રશ્ન કરે છે, હે પુરુષોત્તમ, જે મનુષ્ય ત્રણેય ગુણોથી સત્વ, રાજ અને તમસ ઉમંગ અને સ્વભાવ કેવો હોય છે, તે કયા લક્ષણોમાં ઓળખવામાં આવે છે? તેમનું એવું આચરણ કરનાર મનુષ્ય કઈ રીતે આ યુગમાં પર થઈ જાય શકે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના અર્જુનને જવાબ આપે છે, હે પાંડવ, આ મનુષ્યમાં સત્વગુણ પ્રકાશિત અને રજોગુણના પ્રવૃત્તિમાં તેમને તમોગુણના મોહથી પીડાતો નથી. જેને કે આ ગુણોથી પુષ્કળ પ્રસન્ન થાય છે, તેનો અંતમાં છૂટવા વ્યસ્ત રહે છે. તેમના દરેક ગુણોમાં સમાન છે, જેને કે વ્યક્તિ ગુણોમાં વર્તોને એ તેમને બાંધતો નથી, એ સાક્ષી રૂપે સ્થિર રહે છે. તેવું તેમના મનુષ્ય પરમાત્મા સ્થિર રહેલું હોય છે અને તે જ્ઞાન સુખ દુઃખથી માટી સોનું નફો કે નુકસાન, નિંદા કે સ્તુતિ, માન કે અપમાન બાંધવામાં એ સ્વભાવ રાખે છે. મિત્રો જેને દુશ્મન બંને પ્રત્યે સમાન રાખે છે. દરેક કર્મમાં કર્તા પાલના અભિમાન વિના કરે છે. એવા મનુષ્ય ગુણવંતી કહેવામાં આવે છે. એના ભક્તિ વ્યાપક ભિન્ન ભક્તિ દ્વારા કરેલા અન્ય નિર્મળ નિર્વ્યસન ભાવે આજે ભેદ નિર્મળ સ્વરૂપે પામેલ છે. એવા ભક્તો ત્રણેય ગુણના પસાર કરી જાય છે. હરચંદ બ્રાહ્મણ પાસે એવું ભગવાન શ્રી કૃષ્ણના પરમધામ પર નિવાસી અમૃત સ્વરૂપ છે. નિયમિત સર્વના આનંદ આધારે શ્રી કૃષ્ણને અર્જુનના અધ્યાય 14મો ગુણત્રય વિભાગ પૂર્ણ કરી સંદેશ આપ્યો છે કે બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. આધ્યાત્મિક મહાત્માની કથા હવે સાંભળો. મહાત્મા વિશે કે ચાકર્ય કથા. શિલાદ્વીપમાં વિક્રમ વેતાળ નામનો એક રાજા પ્રભાવશાળી રાજા હતા. એક દિવસ રાજા શિકાર કરવા માટે વનમાં ગયા હતા. તેમના માટે સાથે બે કૂતરીઓ પણ તેમની અને એમની રાજકુમારો પણ હતા. શિકાર દરમિયાન રાજાએ એક સસલાને સામે જોયો અને તેમની પાછળ કૂતરીઓ છોડી અને પીછો કરાવ્યો. સસલા ખૂબ જ ઝડપીથી દોડ્યું, પણ થાકી જવાના કારણે એક ખાડીમાં પડી ગયું. તેમની જગ્યા વનમાં એક શાંત અને સરળ હતું, જ્યાં હરણા નિર્જળા રહેતા હતા. ત્યાં વાંદરા કેરી અને નારિયેળથી મજા કરતા હતા. સિંહ હાથી સાથે રમતા અને સાપ મોરના પાંખોમાં આરામથી વસતા હતા. ત્યાં નજીક વાસુમુનિ નામનો એક જ્ઞાની રહેતો હતો. તેમને ગીતાજીના 14મું અધ્યાય નિત્ય પઠન કરતા હતા. તેને મનુષ્ય આશ્રમમાં પવિત્ર જોઈ તેને શિષ્ય પોતાના પગ ધોઈ ત્યાંથી માટી ભીની થઈ ગઈ હતી. એક શિષ્ય નિયમિત તેમની અધ્યાયનો પાઠ કરતો હતો, ત્યારે થાકેલા સસલાનો ભાગતો ભાગતો ત્યાં પહોંચ્યો અને ખીચડીમાં પડી ગયો. એ તો પવિત્ર માટી જેના અધ્યાયથી 14મો પાઠ જાળવીને ભીની થઈ હતી. તેને સ્પર્શ માત્રમાં સસલાને મુક્તિ મળી અને દિવ્ય વિમાનમાં બેસી સ્વર્ગલોક પામ્યો. પીછો કરતી કૂતરી પણ ત્યાં આવી પહોંચી. થાકી જવાની સાથે સાથે તેમના શરીર પર ખીચડા છાંટ્યા પડે ફળ પણ તેમને પીડામાં ટળેલી પણ તેમને પણ અશ્વાન બાદ પવિત્ર યોજનામાં જન્મ. શ્રીમદ ભગવદ્ ગીતાનો 14મો અધ્યાય ભાવભક્તિપૂર્વક વાંચીને સાંભળે અને સંભળાવે છે તે માત્ર અડધો શ્લોક પણ જીવનમાં બદલાવ માટે ખૂબ જ પૂરતો છે. તેના પવિત્ર જપ, શ્રવણ અને ભાવપૂર્વક અનુસારથી માણસ માત્ર જ નહીં, પ્રાણીઓ પણ પરમ ગતિ મેળવે છે. ઓમ પરમાત્મા નમઃ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. અંગરૂપે સુંદર ધારણ કરતી એક કૂતરી દિવ્ય ગંધર્વમાં શોભાતી વિમાનમાં અધરૂપ થઈને સ્વર્ગલોક તરફ રવાના ગઈ. દ્રશ્ય જોઈને વાસુમુનિએ મેઘવની શિષ્યાને હસવું જરૂર કર્યું અને બંને જીવોને પૂર્વજન્મના પાપ અને વેરના કારણે જાણી લીધા અને ખૂબ જ આશ્ચર્ય થયું. તેમને એક સમયે રાજા પણ તેને અદ્ભુત દ્રશ્ય જોઈ ચકિત થઈ ગયા અને રાજા ભક્તિ ઋષિવર શિષ્યને નમસ્કાર કરીને પૂછ્યું, હે પીરવર, આ સસલો અને કૂતરી બંને અજ્ઞાન વિહોણા જીવ હોવા છતાંય સ્વર્ગલોક કેવી રીતે પામ્યા? કૃપા કરી એની પાછળ કોઈ રહેલી કથા મને કહો. ત્યારે શિષ્ય ખૂબ શાનથી ઉત્તર આપે છે, હે રાજા! એક વનમાં વાસ્ય નામના બ્રાહ્મણ મુનિ રહે છે. તેમના જીતેન્દ્રિય મહાત્મા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 14મો અધ્યાય સતત જપ કરતા રહે છે. તેમનો શિષ્ય હું છું અને બ્રહ્મ વિદ્યાનું હું ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરું છું. હું પણ 14મો અધ્યાય નિયમિત રીતે કરું છું અને જ્યારે મેં મારા પગ ધોયા ત્યાં તેમનું પવિત્ર જળ જમીન પર વહેલું હતું અને એ જળથી માટી ભીની હતી. પછી એ સસલો અને કૂતરી કીચડમાં પડ્યા અને એ પવિત્ર માટીની સાથે સ્પષ્ટ શાંત અને પરમ ગતિ મળી અને તે સ્વર્ગલોક પામ્યા. હું હસ્યો તેનું પણ એક કારણ છે. હવે હું તમને પણ સંભળાવું છું. મહારાષ્ટ્રના રાજ્યમાં અમુક પ્રદ્યુમ્ન નામનું એક નગર હતું. ત્યાં કેસર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે દંભી, કપટી અને પાપી સ્વભાવ ધરાવતો હતો. તેમની પત્નીનું નામ વિલોભાન હતું. તેમના પતિની ઈર્ષ્યા વિલન કરતી હતી. એક દિવસ તેમણે ક્રોધમાં આવીને પત્નીનો વધ કરી નાખ્યો અને પાપોનું પરિણામ કેશવ પછી સસલાનો જન્મ મળ્યો. બ્રાહ્મણે પોતાના પાપોના નિમિત્તે કૂતરી બની. આ બંનેએ જીવનમાં પોતાના પૂર્વકર્મ ભોગવેલા હતા, પરંતુ નસીબે તે પવિત્ર.